મોહનથી મહાત્મા સુધીની સફરના દર્શન કરાવતું રાજકોટનું ઇન્ટરનેશનલ ગાંધી મ્યુઝિયમ. ગાંધીજી રાજકોટમાં જે આલ્ફ્રેડ હાઈસ્કૂલમાં ભણ્યા હતા તે જ સ્કૂલ એટલે આજનું ઇન્ટરનેશનલ ગાંધી મ્યુઝિયમ. રાજકોટ મહાનગરપાલિકા દ્વારા વર્ષ 2018માં 26 કરોડના ખર્ચે સ્કૂલને મ્યુઝિયમમાં કન્વર્ટ કરવામાં આવી. આ બિલ્ડિંગનું બાંધકામ 1853માં થયું હતું. અહીં હાલ કુલ 39 ગેલેરી છે, જેમાંથી ગ્રાઉન્ડ ફ્લોર પરની 18 ગેલેરીમાં બાપુના સમગ્ર જીવનનું પ્રદર્શન છે. જ્યારે પહેલા માળે ગાંધીજીના મેસેજ અને સિદ્ધાંતોને લગતું એક્ઝિબિશન છે. અહીં સાંજે લાઇટ એન્ડ સાઉન્ડ શોનું પણ આયોજન કરાય છે. વિદેશ કે અન્ય રાજ્યમાંથી આવતા લોકો માટે અહીં ગાઈડની વ્યવસ્થા પણ છે.
મુલાકાતીઓ માટે એક ત્યાં ગાંધીજી ને રિલેટેડ જે પુસ્તકો more than 2200 books available છે, એવી એક લાઇબ્રેરી પણ ત્યાં બનાવવામાં આવેલી છે, જેનો પણ મુલાકાતીઓ લાભ લેતા હોય છે.
આ મ્યુઝિયમ આટલું હાઈટેક અને અનેક સુવિધાથી સજ્જ હોવા છતાં રાજકોટ મનપા તંત્ર મ્યુઝિયમમાં મોટી સંખ્યામાં લોકોને લાવવામાં નિષ્ફળ નીવડ્યું હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે 6 વર્ષમાં અહીં 3.16 લાખ લોકોએ જ આ મ્યુઝિયમની મુલાકાત લીધી છે. શરૂઆતના એક વર્ષમાં 1.14 લાખથી વધુ લોકોએ મુલાકાત લીધી હતી, જ્યારે બાકીના 5 વર્ષમાં માત્ર 2 લાખ જેટલા લોકો જ અહીં મુલાકાતે આવ્યા હતા. રાજકોટથી Divya Bhaskar માટે રક્ષિત પંડ્યાનો રિપોર્ટ.
શેર એન્ડ ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.